છે ને નગારા.
હા.
એની ઉપર એનથી ને ઉપર જ ગયા હતા.
હવે?
એનો અવાજ ઈ નગારા હે.
હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અમે જઈ રહ્યા છીએ અત્યારે નગારિયા ટીમ્બે.
આ દીપડા.
અને આમ જો રાયણું જો પલ જો પાકેલ્યું જર્યું. આની કોઈ રાય, આની કોઈ રાય દેખાય? અમારે મહેમાન આવ્યા છે રિયાનભાઈ, અને અમે એને નગારા બતાવવા લઈ જઈએ છીએ આજ. હાલો રિયાનભાઈ, અમે નગારા બતાવવા રહે છે પલબેનને ને બેને. બોલે માતાજી વારે ડુંગરે તો જવાનો ટાઈમ નથી. અને પલબેન કોઈ દી નગારીએ ટીમ્બે નથી ગયા, અમારી વાડીની પડખે જ છે તોય. હે, નથી ગયા. હાલો હવે જો આ અમારી વાડી છે, જો ઓલી દેખાય ને અહીંથી ઉપરથી દેખાય આગળ. હવે અહીંથી સારી કોઈ કાંટા છે, ક્યાંથી જા હું પલ?
મંદિરે જ જવાનું.
હાલો, પ્યોર જંગલ આવી ગયું છે, ફૂલ ગાઢ જંગલ. હે, એટલે તમે મારા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને નગારા બતાવે. સોનાના નગારા હતા એ પાણાના થઈ ગયા. આપણે પલ આ બાજુ વધારે આવી ગયા. હે પલ, અહીંથી હાલો એટલે અહીંથી વહી જવા. હે ઠેક, હાલો આમથી. ક્યાંથી? હા, બોલી રાણ જો વાવાઝોડામાં પડે ગઈ. જો એટલે હા રાણ. હા, એ લાકડું એ રાણ છે.
ઓલી વડીનો દડો દેખાય છે.
આપણો જો દેખાય, મોટરસાયકલ પડી દેખાય.
હા, દેખાય.
આમનો ઊભો રે.
મારી સાયકલ દેખાય? મને દેખાય મોટરસાયકલ. ક્યાં?
હજી ઉપર ચડવાનું બાકી છે મિત્રો. આ ડુંગરે આવી ગયા છે ઉપર અમે. હજી નગરીય ટીમ્બે જવાનું બાકી છે હજી.
અહીંયા ઓલા આવે.
અહીંયા હાલો, પેલા પેલા અહીં ભલે ના આવે. આય રિયાનનું ધ્યાન રાખ. રિયાન ધીમે ધીમે હાલજે, ત્યાંથી જ આ હિલાવો. હું તો અહીં આવો, અહીંયા હાલો. બસ ઊભા રહ્યો. અમે તો ડુંગરે ચડી ગયા છીએ. હે હા, બે અહીં વી આવો ધીમે ધીમે.
જો અહીંયા તળાવ છે, પલ જોર્યું તળાવ.
એ વાહ, કોણ આલે હે?
દાદા છે કે?
ત્યાં સુધી થોડા થોડીક દાદા હોય.
હતી ન હોય, એ તળાવમાં જ રખડતા હોય.
હા યાર.
આ તળાવ છે જો મિત્રો.
આપણું ઘર.
આપણું ઘરે જડી જાય.
જોર્યું આ.
આપણી વાડી.
આપણી વાડી હમણાં દેખાય. એ તમારે જરી, એ તમારી ઘરે હું ગયો તો કોઈ હે. હાય.
જો મિત્રો, આ અમારું ગામ છે અને આ ગાત્રાળ માતાજીનું મંદિર.
ઊંચું ઊંચું ઘર નથી? એની એક જ. ના, ઈ નહીં, તો એની સામે. એની સામે હે, એની બાજુ. મંદિર કેવડું લાગે?
મિત્રો, દેખાય ત્યાં સુધી ઘઉં જ હો. ઘઉં ઘઉં.
એટલું જ દેખાય. ધજા. હાલો ને પપ્પા. સંભળાય ને?
હા, ઉતાર. હા, વાં સંભળાતું હોય. વગાડ વગાડ. કેરેન વાડીએ સંભળે લે. વગાડ. ઓમનું ઉપર ખાડા કરી નાખો વગાડી વગાડી.
ઓ એંગ્રન માજાનું હોય એવું મોઢું લાગે.
શેનું?
એંગ્રન માજાનું મોઢું આવડું મોટું હોય ને એવું.
શેનું?
એંગ્રન માજાનું.
એ હું?
સમુદ્રી પાણીમાં રે.
લે જો ભાઈ, આપણને ખબર નથી સમુદ્રી પાણી મેરીએ. હા, સિક્કા બેહાડ દીધા.
અડું?
અડવું નથી.
અડું પણ.
તે અડને તો લઈ આવ્યા તો નાખી દે સિક્કા.
ખીચામાં નથી.
નથી, વાડીએ થઈ આવ્યા સીધા, ક્યાંથી સિક્કા હોય? જો મિત્રો, અહીંયા સિક્કા નાખેલા છે રાયણમાં. રાયણ હુકવી નાખી હસોડી માણસોએ સિક્કા નાખી નાખીને.
આમાં તો
જો મિત્રો, આ ગોધમાનું ઓલું ભોયરું છે ને, જો આ ભોયરું. હાલો આમ રહ્યો, હું બતાવું તમને. અહીંથી અંદરથી આમ રે, હાલો તો.
હા.
જો અહીંથી છે ને, અહીંથી આમ અંદર જવાનું છે. જો આમ જો ઓલી બાજુ જવાય છે. આમ રે, હાલો. આ છે ને ગિરનારની ટોચ ઉપર ઉતરે છે મિત્રો. જો આમ ગિરનાર દેખાય ને ન્યા ભોયરું <laughs> છે હો ભોયરું. અહીંયા આમ ઓમ બંધ થઈ ગયું હોય, પણ અહીંથી આ ભોયરું છે ને પેલા હતું એમ કહે છે બધાય.
જો મિત્રો, પલ ને રિયાન બે નગારા ઉપર ચડ્યા છે, મેં ચડાવ્યા છે. હાલો. ઉતરતો નહીં ક્યાંયથી. જો નગારા જોઈ લો મિત્રો, કેવા છે.